vadodara શહેરના ગેંડા સર્કલ પાસે એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પરિસરમાં એગ્રીકલ્ચર વેસ્ટ સળગાવવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ધુમાડો પ્રસર્યો હતો. vadodara શહેરના ગેંડા સર્કલ પાસે આવેલા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પરિસરમાં કચરો સળગાવતા ધુમાડાના ગોટેગોટા ઉઠ્યા હતા, જ્યાં એગ્રીકલ્ચર વેસ્ટ સળગાવવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ધુમાડો પ્રસર્યો હતો. આ મામલે અધિકારીએ જણાવ્યું હતું કે અન્ય પાકને બચાવવા કચરો સળગાવવામાં આવ્યો છે, જોકે આ ધુમાડાથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થવાનો ભય છે. ત્યારે સ્થળ પર ઉપસ્થિત અધિકારીએ ભૂલ સ્વીકારી હતી.
એગ્રીકલ્ચરમાં લગતા જે બિનજરૂરી કચરો ખરો ને સરજી, એ અમે વેસ્ટેજ માટે રાખ્યો હતો, પણ વરસાદના કારણે પલળી જવાથી અમારા બીજા પાકને નુકસાન ન થાય એટલા માટે સળગાવી દીધો છે. ના, સ્વાસ્થ્યને નુકસાન થવાની શક્યતા ખરી, પણ અમારા ફાર્મની અંદર થોડુંક વેસ્ટ માટે બીજા ક્રોપ માટે નુકસાન થાય એટલે અમે સળગાવી દીધો છે, જીવજંતુઓ માટે.
પણ કોઈ વ્યક્તિને નુકસાન થાય તેની કાળજી લેવી જોઈએ એવું માનો છો આપ?
હા હા, એ બરોબર છે, વ્યક્તિ માટેનું.
તો હવે આ આગ હવે કેટલા લોકો ટાંક્યા?
નેક્સ્ટ ટાઈમ કદાચ નહીં સળગાવી શકીએ, બરોબર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.